તો રામ રામ ને બધાને ગુડ મોર્નિંગ. તો આપણે આજ ઉઠીને જ બ્લોગ ચાલુ કરી નાખ્યું છે. તો કીધું આજે શું બનાવી, તો વિચાર કર્યો તો પડખે કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે, તો હાલો આપણે બિલ્ડિંગનું કામ જોવા જવી કે જે રીતનું કન્સ્ટ્રક્શન ચાલુ છે એમનું. તો આ છે બિલ્ડીંગનું કામ ચાલુ, બે કારીગર આવી ગયા છે, કામ ફટાફટ ધનાધન ચાલુ છે. વાહ, બાકી શું ઢાળ ઉતાર્યો છે. 4 ને 4 8 પાયાનું મકાન છે. અને હાલો આપણે કારીગરનું થોડુંક ભાષણ સાંભળ્યું કે ભાઈ શું કહેવા માંગો છો તમે? તો ભાઈ આની ખાસિયત શું છે જરીક અમને જણાવજો ને.
એક ટીપું પાણી જો અંદર પડે ને તો મને કહે. હા, તાણા વરસાદ ચાલુ હોય ને તાણે હેઠા આવીને ઉભો રહેજે, તો પલ્લી ના જાત મને કે.
તો જોઈ તમે આની ખાસિયત કે ભાઈ તમે વચ્ચે ઊભા રહેશો પણ પલળ્યા વગર જશો નહીં, પાણી તો તમારી ઉપર પડશે જ તે. તો વાહ, આવું બિલ્ડિંગ મારે પણ એક ઊભી કરવી પડશે. જો તમારે પણ કરવી હોય તો મારો કોન્ટેક્ટ કરજો, હું કારીગરને વાત કરીશ અને તમારે આ મોકલી દઈશ. તો રામ રામ ને સીતારામ. આજના બ્લોગમાં આટલું જ તે. જય માતાજીને વિડીયોને શેર કરજો.